ગીતાંજલિ સલુને અમદાવાદના ભવન ખાતે ફ્લેગશીપ સ્ટોર શરૂ કર્યો ભારતની પ્રીમિયમ લક્ઝરી સલૂન બ્રાન્ડ ગીતાંજલિ સલૂન દ્વારા અમદાવાદના સિંધુ ભવન ખાતે તેના ભવ્ય સિગ્નેચર ફ્લેગશીપ સ્ટોરનું અનાવરણ કર્યું છે અમદાવાદના એક મોકાના સ્થાન પર છ હજાર સ્ક્વેર ફૂટના વિસ્તરણમાં ફેલાયેલા આ નવા સલૂન અત્યંત આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર રસપ્રદ તેમજ વૈભવી આંતરિક સુશોભન સાથે ઉચ્ચ દરજ્જાની સૌંદર્ય સંબંધિત સેવાઓનું સંલગ્ન જોવા મળશે આ સ્ટોર સાથે બ્રાન્ડના મેનેજિંગ ડિરેક્ટર અને સેલિબ્રિટી હેરસ્ટાઇલર સુમિત ઈશરાની પોતાની બ્રાન્ડ પ્રત્યે તેમના અતુટ સમર્પણ માટે પ્રશંસા પામ્યા છે સૌંદર્ય સંબંધિત સેવાઓની વ્યાખ્યા બદલી નાખવા માટે પ્રખ્યાત આ બ્રાન્ડ શહેરના સૌંદર્ય પ્રેમીઓ માટે વૈશ્વિક સ્તરની ત્વચા વાળ અને મેકઅપ સેવાઓ સાથે વૈભવી કલાત્મક અને લાવણ્યનું એક અનોખું મિશ્રણ પ્રસ્તુત કરે છે This is our fourth store in Gujarat and uh, we plan to open at least 10 more. but I think a two hundred something store, two hundred and third, two hundred and fourth store pan India. Made. We are in fact the largest growing salon chain in India. Uh, we are present in north, west, central, east part of India. So our expansion after Andhra will go to small cities also of Gujarat, including Surat, Rajkot, and Baroda. See, we have a personalized service, and uh, we are the pioneers in hairdressing and makeup. Uh, we create the trends. I am the brand ambassador of L'Oreal, so we.

પ્રશિક્ષિત વ્યવસાયિક અને જાણીતા નિષ્ણાતોની ટીમ ગીતા ભારતમાં જાણીતા ગીતાંજલિ સનુલ ને સૌંદર્ય સંબંધિત સેવાઓ માટે પ્રારંભ કર્યો હતો જે આજે છત્રીસ વર્ષ પછી ચાલીસ કરતા વધુ શહેરોમાં બસો કરતા વધારે સ્થળો પર વિકાસ પામ્યો છે That uh, we have a beautiful big uh, flagship salon in Ahmedabad. Ahmedabad is very, very close to our heart. So, this is a very sp uh, special place for us. So, the training of the team is uh, continuous and it is something uh, that stemmed down to the brand. Uh, training is a top priority and it is In fact, 36 years. Uh, Sumitsar himself believes a lot in training. और टीम की जो ट्रेनिंग है वो कंसिस्टेंट रहती है चाहे वो हेयर में हो वो ब्यूटी में हो या वो मेकअप में हो दे आर सो वी हैव आर इंटरनल ट्रेनर्स ट्रेनर्सो हमारी खुद की दो अकेडमीज हैं गीतांजलि अकेडमी वन इज इन डेली वन इज इन देहरादून तो हमारे इन हाउस ट्रेनर्स भी हैं आई एम है प्लस वी हैव अ बंच ऑफ पीपल हु आर एसोसिएटेड विद ट्रेनर्स जो हेयर ब्यूटी और मेकअप की ट्रेनिंग करते हैं अक्रॉस द टू हंड्रेड सलॉन्स वी हैव In, in these 40 cities. Uniqueness about uh, Gitanjali is, of course, uh, I think number one will be the hospi hospitality part of it. Second is, of course, uh, result oriented. We believe uh, in a lot of, uh, you know, the style uh, quotient is uh, something that we truly believe in. અમદાવાદના સિંધુ ભવન ખાતે ફ્લેગશીપ સલૂનનું લોન્ચિંગ પ્રખ્યાત ટીવી હોસ્ટ અને અભિનેત્રી અનુષા દાંડેકર દ્વારા કરવામાં આવ્યું હતું ગીતાંજલિએ બે દાયકાથી પ્રખ્યાત ફ્રેન્ચ હેર કેર અને કલર બ્રાન્ડ કેરાસ્ટેસ્ટ અને લોરિયલ પ્રોફેશનલ સાથે પણ ભાગીદારી કરી છે આ બ્રાન્ડ અનોખા ઇન સલૂન અનુભવ સાથે શેમ્પુ માસ્ક સીરમ તેલ અને અન્ય સારવાર માટેના ઉત્કૃષ્ટ ઉત્પાદનો દ્વારા વાળ અને માથાની ચામડી માટેના અસાધારણ પરિણામો આપવામાં પ્રતિબદ્ધ થયું છે દર્શક મિત્રો આતા અત્યાર સુધીના સમાચાર સમાચારની ખાસ ગતિવિધિ માટે આપની હારતા રહો વેસ્ટ લાઈવ ન્યૂઝ બુલેટિન નમસ્કાર